સુરતીઓના આરોગ્ય સાથે ફરી ચેડા કરનાર પકડાયો છે. વાત એમ છે કે સુરતના છેવાડે આવેલા લસકાણા વિસ્તારમાં તબેલાની આડમાં ધમધમતા ભેળસેળયુક્ત ઘીના કારખાના પર પોલીસે દરોડો પાડીને મોટા પાયે નકલી ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કામગીરીમાં પોલીસે અંદાજે ત્રણસો ઓગણીસ કિલોગ્રામ નકલી ઘી કબજે કર્યું છે. આ સાથે આઠસો છપ્પન કિલો વેજીટેબલ સોયાબીન ઓઇલ પણ જપ્ત કર્યું છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વામક જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન વન આલોક કુમાર, મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન વિપુલ પટેલના માર્ગદર્શન હેઠળ લસકાણા પીઆઈ કે ચાવડાની ટીમ પીએસઆઈ એનઆર પટેલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ હરદીપસિંહ કાંતિભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ શક્તિસિંહ વાઘજીભાઈને એવી બાતમી મળી હતી કે લસકાણા ગામ ખાતેના આહિર સમાધિ વાડી પાછળ પીઠાભાઈના તબેલામાં આવેલી દુકાનમાંથી ભેળસેળયુક્ત ઘી બનાવી વેચાણ થાય છે. જે માહિતીના આધારે લસકાણા પોલીસે ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓની હાજરીમાં તબેલામાં દરોડા પાડ્યા હતા. જેથી પોલીસે કામરેજ ચાર રસ્તા ખાતે આવેલા સાયના સોસાયટીમાં રહેતા આરોપી અલ્પેશ ઈશ્વર સાંથલિયાને અત્યંત જોખમી રીતે નકલી ઘી તૈયાર કરતા ઝડપી પાડ્યો હતો. આરોપી વધુ નફો કમાવાની લાલચમાં વેજીટેબલ ઓઇલ અને સોયાબીન ઓઇલને મિશ્રિત કરતો હતો, જેમાં ઘી જેવી સુગંધ આવે તે માટે ખાસ પ્રકારનું એસન્સ પણ ઉમેરતો હતો. તબેલામાં જે થોડા પ્રમાણમાં ઓરિજિનલ ઘી બનતું તેને પણ આ મિશ્રણમાં ઉમેરી ગરમ કરીને ગ્રાહકોને છેતરતો હતો. દરોડા દરમિયાન પોલીસ અને ફૂડ વિભાગે ઘટના સ્થળેથી ભેળસેળયુક્ત ઓગણએંસી હજાર આઠસો પંચ્યાસી રૂપિયાનો ત્રણસો ઓગણીસ પોઈન્ટ ચોપન કિલો ઘી તથા એક લાખ પચીસ હજાર છસો રૂપિયાની કિંમતના વેજીટેબલ અને સોયાબીન ઓઇલ, છ હજાર ત્રણસો એંસી રૂપિયાનો એસન્સ તથા અન્ય સાધન સામગ્રી મળી પોલીસે કુલ બે લાખ અગિયાર હજાર આઠસો પાસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે તે આ નકલી ઘીને તબેલાનું શુદ્ધ ઘી કહીને વેચતો હતો. સામાન્ય રીતે બારસો રૂપિયામાં વેચાતું ઘી તે સ્થાનિક નાની દુકાનોમાં માત્ર ત્રણસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે સપ્લાય કરતો હતો. એટલું જ નહીં, જે ગ્રાહકો તેની પાસે દૂધ લેવા આવતા હતા તેઓનો વિશ્વાસ જીતીને તેમને પાંચસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે શુદ્ધ ઘીના નામે આ ઝેર પધરાવી રહ્યો હતો.
लसकाना पुलिस स्टेशन के विस्तार में आहिर समाज की वाड़ी के पास हमें एक बातमी मिली कि वहाँ पे डुप्लीकेट घी का वेचान हो रहा है, वहाँ पे रैकेट चल रहा है। इसके बेसिस पे लसकाना पुलिस की टीम फूड सेफ्टी अथॉरिटी के ऑफिसर्स के साथ और पंचों के साथ में वहाँ पे रेड किया गया, जिससे डुप्लीकेट घी का जत्था तीन सौ उन्नीस किलो, साथ में वेजिटेबल और सोयाबीन ऑयल आठ फिफ्टी एट फिफ्टी सिक्स के जी और बाकी घी बनाने का एसेंस टोटल मिला के दो लाख ग्यारह हज़ार आठ सौ पैंतीस रुपये का मुद्दा माल वहाँ से बरामद हुआ है। ये इनका ऑपरेशन ऐसा था कि ये डुप्लीकेट घी बनाने के लिए जो पाल्मोलिन ऑयल या सोयाबीन ऑयल है उसमें थोड़ा सा ओरिजिनल घी डाल के, उसमें घी का एसेंस डाल के उसको गर्म करते थे और उसको होमोजेनाइज करके फिर मार्केट में करियाने के दुकान और मिठाई के शॉप्स में उसको बेचते थे। तो उनकी कॉस्टिंग पड़ती थी वो डेढ़ सौ रुपये के जैसे पड़ती थी और जो ये मार्केट में बेचते थे तीन सौ साढ़े तीन सौ रुपये में बेचते थे। पिछले छः महीने से ये ऑपरेशन ये कर रहे थे और हमें ये बात नहीं मिली तो हमने इस पर रेड किया और इसमें अभी फ़िलहाल जानवर जोग दाखिल करके सारे सैंपल्स को सीज़ कर लिया गया है और प्रॉपर टेस्टिंग एजेंसी करने के बाद इसका रिपोर्ट जब आएगा उसके बेसिस पर हम उचित इसमें फरियाद दाखिल करेंगे।
હાલ તો લસકાણા પોલીસે આરોપી અલ્પેશ સાંથલિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ દ્વારા જપ્ત કરાયેલા ઘીના નમૂના લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલી આપ્યા છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ નકલી ઘી શહેરની અન્ય કઈ કઈ દુકાનો કે પછી હોટેલોમાં સપ્લાય કરાયું છે. હાલ તો પોલીસની આ કાર્યવાહીથી ભેળસેળ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.